નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે નથી આત્મા મરતો, નથી શરીર મરતું, તો પછી મૃત્યુ કોનું થાય છે? માની લો તમારા કોઈ સગા વહાલા કે તમારા કોઈ મિત્ર તમને રહેવા માટે તેનું મકાન તમને આપે, ભલે સંબંધના કારણે તે તમારું ભાડું ન લે તો બે નંબરની વાત છે, પણ તે મકાનમાં તમને દરેક જાતની સુવિધા કરી આપે
તારા તરફથી કરે. એવું કરે. હા, પૈસા બાકી હવ હાલે છે બાર
તો શું જે તમારા સંબંધીએ તમને સુવિધા સાથે મકાન રહેવા આપ્યું તે પણ વગર ભાડે, અને તમને મકાન આપતા પહેલાં તમારાથી ચોખવટ કરી હતી કે હું આ મારું મકાન તમને રહેવા આપું છું, તો આ મકાન મારી થાપણ છે અને હું જ્યારે મકાન ખાલી કરાવું તે દિવસે આ મકાન ખાલી કરી તમારે બીજા મકાનમાં રહેવા જ જવું પડશે.
હમ. હમ. તો લેવો હોય તો નોકરી વાળા અને તો ગુજરાતી એટલે બોલી બોલવું.
તો શું પારકી થાપણને આપણી માની લેવાની, તેના ઉપર હક કરવાનો? તો પછી સમય આવે તે સંબંધી આપણને મકાન ખાલી કરાવે તો શું આપણે મરી જઈએ છીએ?
પાકેટમાં પૈસા ના તો પાકેટમાં પૈસા ના શું કરવાના?
ના, આપણે તો એના એ જ હોઈએ છીએ, પરંતુ મકાન બદલી નાખીએ છીએ.
શું કરવાના તારે?
તો આજે આપણે જે શરીર જોઈ રહ્યા છીએ તે જાનવરનું હોય, પશુનું હોય, પ્રાણીનું હોય કે નાના જીવાણુનું હોય કે પછી મનુષ્યનું શરીર હોય, હવે આ બધા જ શરીરની ઉત્પત્તિ બીજમાંથી થાય છે અને તે બીજ પણ ધરતીમાં રહેલા રસ જેમ કે તીખો, કડવો, મીઠો, ખારો, ખાટો, તુરો અને મોરો, આ બધા જ રસ અનાજ, શાકભાજી, ફળ, ફૂલ, કંદમૂળ દ્વારા આપણા શરીરમાં જાય છે. તો બીજ પણ પાંચ તત્વનો ભાગ છે અને જેમ આપણે ધરતીમાં બીજ વાવીએ છીએ તેમ માના ગર્ભની ધરતીમાં બીજ રોપાય છે. ત્યાં આપણે આપણું નવું શરીર બંધાય છે. માની લ્યો, પહેલાં આપણે કૂતરાના શરીરમાં હતા અને હવે મનુષ્ય શરીરનું કપડું પહેર્યું, તો પછી આપણો જન્મ થયો જ કેવી રીતે કહેવાય? કારણ આપણે તો એના એ જ છીએ, ખાલી આપણે શરીરરૂપી કપડું બદલ્યું છે. તો જે શરીરરૂપી કપડું છે તે તમે નથી. તમે તો કપડો બદલવાવાળા બીજા છો. તો એવું ન માનવું કે એક જ માણસ સ્ત્રી અને પુરુષનું પાત્ર ભજવતો હોય તો તે કપડાં તો બદલી શકે છે. કપડાં બદલવાથી તે મરી જતો નથી. જ્યારે પુરુષ હતો ત્યારે પણ તે જ હતો અને જ્યારે સ્ત્રીના કપડાં પહેર્યો ત્યારે પણ તે જ છે. તો તમે તો મરતા જ નથી, તો શરીર પણ મરતું નથી. કેમ કે જેમ આપણા સંબંધીએ આપણને મકાન આપ્યું તેમ પાંચ તત્વ ભેગા મળીને તમને આ શરીરરૂપી કપડું પહેરવા માટે આપ્યું છે. આ શરીર પાંચ તત્વની થાપણ છે અને જ્યારે સમય આવે, તેમની અવધિ પૂરી થાય, તેમનો કરાર લેખ પૂરો થાય એટલે દરેક તત્વ સૌ સૌનો હિસ્સો પાછો લઈ લેશે. તો શરીર પણ પાંચ તત્વમાં વહેંચાઈ જાય છે. તો આ શરીર મરતું નથી, તો આત્મા મરતો નથી, શરીર મરતું નથી, તો પછી મરે છે કોણ?
માની લ્યો તમે વિષય, વાસના, મોહ, લોભમાં ફસાયેલા છો, તો પણ બેહોશીમાં, અને જ્યારે તમને કોઈ કલ્યાણકારી મિત્ર આવીને જગાડે છે, તમારા નશાને ઉતારે છે, તમારા સ્વપ્નને તોડે છે, અને તમે જ્યારે જાગૃત થાવ છો ત્યારે તમને ખબર પડે છે કે આ બધું જ સ્વપ્ન છે, આ બધું જ જૂઠ્ઠું છે. એટલે તમારી વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારનું તમારા માટે મૃત્યુ થાય છે. કેમ કે જેનું મૃત્યુ થાય તેનો ફરી જન્મ થતો જ નથી. એટલે એ મરી ગયેલી વિષય વાસના ફરીથી તમારી અંદર આવી શકતા નથી. તો આપણી અંદર નથી આત્મા મરતો, નથી શરીર મરતું, કેમ કે શરીર એ પાંચ તત્વનો હિસ્સો છે અને સમય આયે પાંચ તત્વનો હિસ્સો પાંચ તત્વ પાછો લઈ લેશે. પરંતુ આપણી વિષય વાસનાઓ, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર એ જ્યારે પણ આપણે બેહોશીમાં હોઈએ છીએ ત્યારે તે જીવતી હોય છે અને એ જીવતી હોવાથી જ આપણને સત્ય લાગે છે. પરંતુ જ્યારે આપણે જાગૃતિમાં આવી જઈએ છીએ, જ્યારે આપણે હોશમાં આવી જઈએ છીએ, ત્યારે એ બધી જ વાસનાઓ મરી જાય છે. પછી આપણે તે વાસનાઓને જૂઠી સમજીએ છીએ અને એ મરી ગયેલી વાસનાઓ જાગૃત પુરુષ પાસે ફરીને પાછી આવી શકતી નથી. એટલે આપણી વાસનાઓનું જ મૃત્યુ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.